સાબરકાંઠા જિલ્લામાં આવેલા હિંમતનગર શહેરના અતિ ધનાઢ્ય કોમ્પ્લેક્સ અમરસિંહજી શોપિંગ મોલમાં ધ બિગ બુલ ફેમિલી ફાઇનાન્સ નામની કંપનીની ઓફિસ ખોલી સાબરકાંઠા જિલ્લા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં રોકાણકારોને ઊંચા વ્યાજની લોભામણી લાલચો આપી પોતાની પેઢીમાં રોકાણ કરાવીને ઓફિસના શટર પાડી દઈ પોન્જી સ્કીમ ચલાવનાર ઇસમો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આમ પોન્જી સ્કીમ ચલાવનાર ઇસમો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. હિંમતનગર તાલુકાના જામડા ગામના શખ્સો જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી, તેના મળતિયા એજન્ટ વિપુલસિંહ ચૌહાણ બંને ભેગા મળીને સાબરકાંઠા જિલ્લામાંથી રોકાણકારોને સાત ટકા ઊંચા વ્યાજની લાલચ આપી વ્યાજ તેમજ મૂડી પરત ન આપી ઓફિસના તાળા મારી દઈ ભૂગર્ભમાં ઉતરી ગયા. લોકમુખે ચાલતી ચર્ચા અનુસાર ઇસમો પોતાની આગવી વાકછટાથી લોકોને લલચાવી ફોસલાવીને સાત ટકા ઊંચા વ્યાજની લાલચ આપી રોકાણકારોને કરોડો રૂપિયાનું ઉલેરું કર્યું હોવાનું ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રોકાણકારો પૈસાની ઉઘરાણી માટે ફોન કરે તો વિપુલસિંહ ચૌહાણ ફોન ઉપાડતો નથી. વાયદા ઉપર વાયદા કરી આવક ધાકધમકીઓ આપે છે, જેથી રોકાણકારોમાં ફફડાટ ફેલાયો છે. આ અંગે રોકાણકાર રણવીરસિંહ ઇન્દ્રસિંહ ચૌહાણ અને રેન્જ આઈજી ગાંધીનગર, ડીએસપી કચેરી સાબરકાંઠાના અરજી આપી હોવા છતાં હજી સુધી રોકાણકારોને કોઈ ન્યાય મળ્યો નથી.
બિગ બુલમાં મેં રોકાણ કરેલું હતું. આ એગ્રીમેન્ટ રહ્યા જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી, બુકબુલ બિગ બુલ ફેમિલી. પહેલું એગ્રીમેન્ટ છે એ બે લાખનું છે, બીજું એગ્રીમેન્ટ છે એ પણ બે લાખનું છે, ત્રીજું એગ્રીમેન્ટ છે એ લાખ લાખનો છે. એ કુલ આઠ લાખ રૂપિયા મેં રોકાણ કરેલું છે. એ એજન્ટ વિપુલસિંહ એજન્ટ હતા, અન્ય છ સાત એજન્ટો ઘરે આવેલા, એકાઉન્ટથી ચેકથી પૈસા આપેલા છે અને બે લાખ રૂપિયા મેં કુલ રોકડા આપેલા છે. પણ એમનું વારંવાર એગ્રીમેન્ટના પૂરું થયા પછી વારંવાર રજૂઆત કરવા મારા ફોન પર નથી ઉપાડતા, વાત પણ નથી કરતા, ઓફિસનો પણ તાળો મારીને આ લોકો નાહી ગયા છે. એટલે સૌથી વધુ સાબરકાંઠા મોટું મોટા મોટું કૌભાંડ હોય તો બિગ બુલનું હશે, કારણ કે મેં એસપી સાહેબને પણ આ ફરિયાદ આપેલી છે લેખિતમાં, રેન્જ આઈજી સાહેબને પણ મેં ફરિયાદ આપેલી છે. પણ આજ આજ દિન સુધી આ લોકોને કશું કરેલું નથી. પોલીસને વારંવાર વારંવાર મેં રજૂઆત વારંવાર રજૂઆત કરવા છતાં પણ પોલીસે કોઈ પણ જાતનું કોઈ પગલું લીધેલું નથી. ને એમાં મેન એજન્ટ છે વિપુલસિંહ, વિપુલસિંહ છે એ મેન ઓનો એજન્ટ છે. વારંવાર રજૂઆત કરી તો એની કોઈ ધરપકડ કરતા નથી, પોલીસ પૂછપરછમાં આ લોકો બોલાવતા નથી. છ અગિયાર છ અગિયાર છ પચીસે લેખિતમાં એસપી સાહેબને મેં અરજી આપેલી છે અગિયાર, અને એસપી સાહેબને પણ મારી નમ્ર વિનંતી છે કે આ ફાઇનાન્સનો તાત્કાલિક આ લોકો કરોડોનું કુંભાર હશે. સાબરકાંઠામાં સૌથી મોટા મોટું કુંભાર આ બિગ બુલ ફેમિલીનું કુંભાર છે. જગદીશગીરી, ગોવિંદગીરી ગોસ્વામી અને વિપુલ વિપુલભાઈ છે, વિપુલસિંહ છે, એક બીજા અન્ય એના અંગાથી સાત આઠ એજન્ટો છે. એમનો નોમજોગ મેં ફરિયાદ પણ આપેલી છે અને નોમજોગ મેં જવાબમાં પણ લખાયેલું છે કે ભાઈ આટલા આટલા છે. ઓના અંદર શિક્ષકો પણ વધારશે એવું નથી, આના બિગ બુલના અંદર શિક્ષકો પણ એટલા રોકાયેલા છે, બધાને રોકાણ કરાયેલું છે. પણ આ લોકો કરવું કરવું કરી નાખીને જતો રહ્યો છે. સાબરકાંઠામાં ઓફિસમાં પણ લોક લોકમાં આવેલો છે. તો તાત્કાલિક આ લોકોની ધરપકડ કરી યોગ્ય ન્યાય મળે એ મારી નમ્ર વિનંતી.
ભારતસિંહ રાઠોડ, Divyang News, સાબરકાંઠા.